તો આજે છે હનુમાન જન્મોત્સવ અને અમે રેડી થઈને મસ્ત જઈએ છીએ નીચે દર્શન કરવા. કે મારા પ્રાણશુલે મસ્ત જભો ને પહેરો છે કુર્તો ને આ હા હા કુર્તો પહેરો કુર્તો. વંશિકા એમ દૂર જા તો દૂર દૂર. અને જો આજે બધા ટ્રેડિશનલ પહેરવાના હતા હે ને. આજે શું છે વંશિકા?
હનુમાન બોડે.
હનુમાન દાદાનું બર્થડે. તો ત્યાં શું નીચે શું થશે?
બોડે મોટો બધો.
મોટું બધું બર્થડે થશે. હાલો આપણે જવું છે ને. અમે ત્રણેય સજી ધજીને રેડી થઈ નીચે દર્શન કરવા નીકળી પડીએ છીએ. હેને પ્રાંશુ, હેને પ્રાંશુલ, હેને પ્રાંશુલ.
નાનું નાનું કોઈનું છે.
જો પ્રાંશુલ આખો બતાવું. એ એ એ લ્યો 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 do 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 do. જો.
અમારી સોસાયટી સોપાન હિલમાં હનુમાનજી જન્મોત્સવની ઉજવણી.
બેસીને જ આપણે પ્રસાદી લેવાની છે.
આ અમારા સોસાયટી સોપાન હિલમાં
એટલે આપણે આપણા ક્રિકેટ ગ્રાઉન્ડને સ્વચ્છ રાખવાનો છે.
આજે હનુમાન જયંતિ છે, હનુમાન જયંતિ,
અહીંયા આપણે પાછા સાડા નવ થી સાડા અગિયાર હનુમાન ચાલીસાના પાઠ કરશું.
તો એનું સેલિબ્રેશન આવી છે. જો
તેના સારું આપણે અહીંયા સ્વચ્છ રાખી. તો એક વિનંતી એવી છે કે આ બધા પ્રસાદી વોલીબોલ ગ્રાઉન્ડમાં જ લેશો.
સામે પ્રસાદીની તૈયારી છે.
મહારાજ કી જય, જય શ્રી રામ.
જો આજે સંકલ્પના ઢોસાનો ઈરાદો હતો, અચાનક જ પ્લાન થઈ ગયો સાવ. કાંજીને લેટ થઈ ગયું ને એના ફ્રેન્ડ્સ આવ્યા ને તો કે ચલો જઈએ. જો અમારા ગોગોમાં ઉતરા. હાય પ્રાંશુલ. હવે વંશિકા ઉતરે છે. હાય વંશિકા. જોડ્યો પ્રાંશુલ. હાય પ્રાંશુલ. હાલો ઢોસા ખાઈ લઈએ. વંશિકાનો બેડ આવી ગયો. હજી તો વંશિકા ઉઠી છે. ઉઠી ઉઠીને હાય હેલો કાંઈ નહીં કે તેથી હું મારા બેડમાં સૂઈ જાઉં પેલા એ કે પછી બધી વાત હે ને. વંશિકા કેવો છે? ઊભી થઈને બોલ અહીંયા આવીને. કેવો છે? તારું નથી મોઢું દેખાતું કે નથી કાંઈ. તો ત્યાં રૂમમાંથી સૂતી હતી, સુઈ ઉઠીને સીધી આવી બેડમાં ચડી ગઈ એમ. ન હાય ન હેલો ના કાંઈ. હે હાય હેલો. કેવો છે બેડ? શું તો શું તો તૂટી જ જશે બચ્ચા. સુઈન સુઈન બતાવ. એ ઓ હવે સુઈશ આમાં રોજ? હે છોકરા, રોજે સુઈશ? પાછું સુઈન બતાવ તો, સુઈન બતાવ તો પાછું. ઓહો હો હો ઓહો. આ આ જો ઓલરેડી સૂતો છે. પ્રાંજુલ, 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 ગગડિયો ગગ ગગડિયો. ઓલી બધી વસ્તુ લઈ લે ને પછી પોતું માર. બસ હવે આ સાઈડ આવી જા. હા તો લોહી નાખ, લોહી નાખો.
અને આ જો કંઈક નવું ટ્રાય કર્યું. કયું છે નામ?
બ્લુ બ્લુ પૂરા પૂરા કાનાઓ.
સારું નહીં હોય તો હવે તો પીવું તો પડશે. હા જો. હા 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 હા.
શું ખા છો તું?
આ ગોળા.
એને છે ને કોણ કહેવાય, ગોલા તો તે ખાઈ લીધા. હા, ડેડી જો સોડા પીવે.